સીતારામ.
સીતારામ.
હા, બોલો બોલો.
હલો, હા શ્યામભાઈ, મેં તમારી પાસેથી 3 પેકેટ પાવડર લીધા હતા.
હા,
હા, તો એમાં એક મારા સાસુએ પીધેલો છે ને 2 મેં પીધા.
બરોબર.
વચ્ચે હમણાં મેં 10 દિવસ છોડી દીધું હતું.
હા.
તબિયત સારી નહોતી ને તાવ ને આવતું હતું તો.
હા.
હા, તો મને ઘણો ફાયદો થયો છે.
હા.
મારો 72 કિલો વજન હતો, 70,800 હતો.
72 કિલો હતો, અત્યારે કેટલો થઈ ગયો?
હા, 71,800 હતો મારો.
હા, અત્યારે કેટલો થયો?
અત્યારે 65, 65,500 થઈ ગયો છે.
અચ્છા, તો તો ઘણોય ઘટ્યો તમારે.
હા, 7 કિલો જેટલું કહે છે, બતાવે છે.
7 કિલો ઉપર ઘટ્યો. હા, બહુ બહુ સારું કહેવાય લ્યો.
હા, 2-2.5 મહિના થયા છે. બે મેં ને હું છે ને ખાવ તો બધુંય છું.
હા હા.
ને હું કાંઈ એવું કંઈ નહીં કે 6:30 ખાવું કે નહીં, અમે જોઈન્ટ ફેમિલી એટલે અમે 8, 8:30 ખાઈને પછી હું 10-11 વાગે પાવડર પીઉં છું.
હા હા.
હમ. એવી રીતે.
એટલે બહુ સારું કહેવાય, આટલું રિઝલ્ટ મળ્યું ને.
હા, એટલું રિઝલ્ટ મળ્યું, બહુ સારું કહેવાય ને.
હા, તો સારું કહેવાય. હવે હમણાં હજી તમે 2-3 મહિના 4 મહિના ચાલુ જ રાખજો.
હજી 2 મહિના ચાલુ રાખું તો 55 થઈ જાય, 60-55 કરવું છે મારે.
એટલે હજી ચાલુ જ રાખજો, જ્યાં સુધી ઘટે ને ત્યાં સુધી ચાલુ જ રાખજો ટૂંકમાં. અને જો અત્યારે મની પ્રોબ્લેમ ન હોય તો પછી જીરાનું અર્ક એક તમે મગાવી શકો એમ.
હા, કાંઈ. હા, એનાથી વધારે ફેર પડે?
હા, એનાથી આખું શરીરમાં જે કાંઈ ચરબી હોય ને પેટની સિવાયની, હાથ પગની ગમે એ બધું ઓગાળે, હાથ પગની ચરબીની.
એ 1300 રૂપિયાનું આવે ને પણ?
હા, 1300 નું આવે.
એ જીરાનું અડક કહેવાય ને?
હા હા.
એ તો મારે કાંઈ નથી લેવું, મને તો આ પાવડરથી 100% ફેર છે.
હા, તો એ ચાલુ રાખો બરોબર પાવડર.
એવું મારે.